જોઈ શકો છો, ટેમ્પટિંગ તો છે જ. આવી ચુક્યા છે રાઈસ, એટલે કે ગરમા ગરમ રાઈસ, બે સબ્જી, રોટલી, પાપડ અને ગુજરાતી થાળીના બધા જ એલિમેન્ટ આપણને આ થાળીમાં જોવા મળે છે.
આપણે નોર્મલ થાળી આવશે એકસો દસમાં, બે શાક આવે, દાળ આવે, ભાત, પાંચ રોટલી, કચુંબર, આચાર બધું આવી જાય.
બરાબર છે, બરાબર, બરાબર છે, બરાબર છે.
આરામથી એક માણસનું પેટ ભરાઈ જાય. જમવાનું સારું સ્વાદિષ્ટ મળશે તમને, રોટલી ઘઉંની મળશે.
રાઈસ. નમસ્કાર, હું છું પિયુષ કે વ્યાસ અને આપ સૌનું સ્વાગત છે આપની ફૂડ બ્લોગ ચેનલ પિયુષ વ્યાસમાં. તો અત્યારે આપણે છે દોસ્તો વડોદરાના રેલવે સ્ટેશન નજીક. વડોદરાના રેલવે સ્ટેશનમાં ગેટ નંબર છ ની સામે આવેલું છે ગાયત્રી ભવન. જી હા, ગાયત્રી ભવનમાં તમને ગુજરાતી થાળી ટ્રાય કરવા મળે છે. એટલે વડોદરામાં ક્યારે તમે રેલવે સ્ટેશન નજીક ઉતરો અને તમે ગુજરાતી થાળી ટ્રાય કરવા માંગતા હોય તો ગાયત્રી ભવનમાં આવીને તમે એની ગુજરાતી થાળી, એટલે કે એકસો દસ રૂપિયામાં લિમિટેડ ગુજરાતી થાળી તમને ટ્રાય કરવા મળે છે. તો તમે ગુજરાતી ફૂડ ટ્રાય કરવા માંગતા હોય તો વડોદરાના રેલવે સ્ટેશન નજીક આવેલું ગાયત્રી ભવનમાં આવી અને એની ગુજરાતી થાળી ટ્રાય કરી શકો છો. આપણે પણ ટ્રાય કરીશું એની ગુજરાતી થાળી અને જોઈશું શું છે ખાસ ગાયત્રી ભવનની આ ગુજરાતી થાળીમાં. તો તેમ કે આપણે જોઈ શકીએ છીએ, આપણે ચના મસાલા સબ્જી અહીંયા આવી ચૂકી છે. એટલે કે નોર્મલી અહીંયા બે સબ્જી ઓફર થાય છે તમને ગુજરાતી થાળીમાં, અને જે આપણી ગુજરાતી થાળીની જે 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 હોય છે રિક્વાયરમેન્ટ એ બધી અહીંયા ફૂલફિલ થાય છે. અને સાથે આપણે અહીંયા દહીંનો ઓપ્શન મળે છે. એ અભી આપણે બધા મિક્સ વેજ ના, તો આપણે જોઈ શકીએ છીએ આપણે અહીંયા મિક્સ વેજ સબ્જી તૈયાર થઈ રહી છે. એટલે ગુજરાતી થાળીમાં તમે જો એક સબ્જીમાં ઓપ્શન આપણે પાંચ ઓપ્શન મળે છે, એમાં તમે કોઈ પણ બે ચૂઝ કરી શકો છો. તો અત્યારે આપણે ટ્રાય કરવાના છે મિક્સ વેજ.
તો આ આપણી રેડી થઈ ચૂકી છે અહીંની આપણી ગુજરાતી થાળી. દોસ્તો, અત્યારે આપણે પછી વડોદરાના ગાયત્રી ભવનમાં જે આપણે ગુજરાતી થાળી ટ્રાય કરવાના છે, બટ કઈ રીતની ગુજરાતી થાળી અહીંયા ઓફર થતી હોય છે એ આપણે વાત કરીશું અહીંના મેનેજરશ્રી સાથે અને જાણીશું કે કઈ રીતની થાળી છે અહીંયા. તો સર, પહેલા તો જણાવો કે ગાયત્રી ભવનની શરૂઆત ક્યારે થઈ હતી?
ઓગણીસો એંસીમાંથી.
ઓગણીસો એસી માં થઈ હતી, બરાબર છે.
અને પહેલાં આગળ હતી ફતેહ ભવનમાં, હવે આ એવું પતિક ભવન તૂટ્યું પછી અહીંયા ઓગણીસો ને અરે બે હજાર સત્તરમાં અહીં આવ્યા.
હા હા, ઓકે, બરાબર છે. એક્ઝેક્ટ લોકેશન જરા જણાવી દો કે કઈ જગ્યાએ છે.
બે પ્લેટફોર્મ નંબર છ નંબરની સામે, રેલવે સ્ટેશનની પ્લેટફોર્મ, હા, એની સામે સામે.
એટલે રેલવે સ્ટેશનમાં પ્લેટફોર્મ નંબર છ છે અને એની સામે છે, બરાબર છે. હવે નોર્મલી આપણે ટાઈમિંગ શું રહેતો હોય છે અહીંયા?
ટાઈમિંગ સવારના નવથી નવથી રાતના બાર વાગ્યા.
બરાબર છે. અને નોર્મલી આપણે કહેવાય છે ને કે ભાઈ ગુજરાતી થાળીમાં ઘણા ટેસ્ટ પ્રિફર થતા હોય છે, તો અહીં કોઈ પોતાનો પર્સનલ ટેસ્ટ લઈને આવતું તેમને કસ્ટમાઇઝ થાળી મળે છે ખરી?
હા હા, મળશે ને. એકસો એંસી વાળી થાળી મળશે. એમાં એમાં પનીરનું શાક આવે, દાલ ફ્રાય, જીરા રાઈસ, રૂમાલી રોટી, દહીં પાપડ બધું આવી જાય.
બરાબર છે,
આરામથી પેટ ભરાય, સારું ભરાઈ જાય.
બરાબર છે. એટલે આપણે કહીએ કે કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે પણ આપણે કસ્ટમાઇઝ થઈ જતી હોય છે થાળી.
હા.
તમે જોઈ શકો છો ટેમ્પટિંગ તો છે જ. આવી ચુક્યા છે રાઈસ, એટલે કે ગરમા ગરમ રાઈસ, બે સબ્જી, રોટલી, પાપડ અને ગુજરાતી થાળીના બધા જ એલિમેન્ટ આપણને આ થાળીમાં જોવા મળે છે. તો હવે આપણે ટ્રાય કરીશું એની આ ગુજરાતી થાળી. તો હવે આપણે ટ્રાય કરવાની છે ગાયત્રી ભવનની આ ગુજરાતી થાળી. હવે ફર્સ્ટ ઓફ ઓલ તો હું તમને થાળી એક્સપ્લેન કરી દઉં. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણને થાળીમાં બે સબ્જી મળે છે. આપણે લીધી છે ચના મસાલા અને મિક્સ વેજ. સાથે સાથે આપણને અહીંયા જે રોટી રેગ્યુલર ગુજરાતી થાળીમાં હોય એ તો હોય જ છે, દહીં મળે છે અને કદાચ તમે દહીં પ્રિફર ના કરો તો તમને ઓપ્શનમાં મળે છે છાશ. એટલે કે અહીંયા ગુજરાતી થાળીમાં તમને જે બધા એલિમેન્ટ્સ હોય, એટલે કે ગુજરાતી થાળીની જે આપણે રિક્વાયરમેન્ટ હોય એ બધી મળે છે. હવે આ ગુજરાતી થાળી ખાવામાં એટલા માટે આવે કે ભાવેશભાઈ રેગ્યુલરલી અહીંયા આવતા હોય છે અને આપણા મિત્ર છે ભાવેશભાઈ, અહીંની ગુજરાતી થાળી તમે ટ્રાય કરી, રાઈટ? તો તમે શું કહેશો કે ભાઈ ગુજરાતી થાળીનો ટેસ્ટ કેવો છે?
હા જી.
કારણ કે હું તો ટ્રાય કરવા જઈ રહ્યો છું, જોવા પરથી તો ઇન્ટરેસ્ટિંગ લાગે છે, બરાબર છે. અને ગુજરાતી થાળી તો નોર્મલી આપણે બધે ખાતા હોઈએ છીએ, બટ થોડુંક મને લાગે છે કે ટેમ્પટિંગ તો છે જ.
હા,
તો તમે શું કહેશો, તમે ટ્રાય કર્યો તો અહીં પહેલા ખાઈ ચૂક્યા છો તમે, અને આપણે ખાતા ખાતા વાત કરીએ એમાં વધારે મજા આવશે. તો તમે શું કહેશો ભાઈ, પહેલા તમે અહીંયા ટ્રાય કરી તો ટેસ્ટ કેવો લાગ્યો હતો તમને?
એ શાનદાર છે અને રેલવે સ્ટેશનની નજીક છે તો સારું છે.
શાનદાર છે એવું કહેશો? હા, એ પણ એક ફાયદો છે કે નોર્મલી આપણે રેલવે સ્ટેશન પર ઉતરતા હોય તો ખાવાનું શોધતા હોય ને ઘણી વાર આપણને ઘણી જગ્યા નથી મળતી હોતી.
હમ બરાબર.
અને અહીંનું લોકેશન એક્ઝેક્ટ તમને કહું તો વડોદરામાં આપણે ઓલરેડી તમને કહી ચૂક્યા છીએ, બટ હું શા માટે તમને એક્સપ્લેન કરું છું, ઘણીવાર લોકોને ખ્યાલ નથી આવતો. તો કહેવા એમ માંગીશ કે વડોદરામાં જ્યારે તમે રેલવે સ્ટેશન નજીક ઉતરો અને છ નંબરનો ગેટ છે, હવે છ નંબરના ગેટની સામે આવેલું છે ગાયત્રી ભવન, અને તમે અહીંયા આવીને ગુજરાતી થાળીનો ટેસ્ટ માણી શકો છો, એ તો પાકું છે. પણ ટાઈમિંગ ખૂબ સરસ છે, એટલે કે સવારે નવ વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને રાતના બાર વાગ્યા સુધી અહીંયા તમને ટ્રાય કરવા મળે છે.
અમે અહીંયા ટ્રાય કરી. ભાવેશભાઈ, તમને સબ્જીમાં કઈ વધારે મજા આવે?
છોલે ચણા, છોલે ચણા, યસ.
છોલે ચણા, સરસ. ભાવેશભાઈ કીધું મેં સબ્જીમાં તમે જો ચણાની સબ્જી છે, એટલે પાંચ સબ્જીનો ઓપ્શન મળે છે નોર્મલી, કે પાંચ સબ્જીમાંથી તમે કોઈ પણ બે ચૂઝ કરી શકો છો. આપણે બીજી ચૂઝ કરી છે મિક્સ વેજ. તો હવે આપણે મિક્સ વેજ ટ્રાય કરવા જઈ રહ્યા છીએ. પણ ચણા મેં અહીંયા ટ્રાય કર્યા, જેમ ભાવેશભાઈ કીધું એમ મને પણ બહુ સરસ લાગ્યું. હા, સબ્જીનો જે કે સ્વાદ કહેવાય ને એ નોર્મલ સ્વાદ છે, એટલે એમ કહી શકાય ભાઈ સબ્જીમાં એવું નથી કે મસાલા એડ થયા છે વધારે. હવે હું ટ્રાય કરવા જઈ રહ્યો છું મિક્સ વેજ. તો મિક્સ વેજમાં પણ આપણે જોઈ શકીએ છીએ એક નોર્મલ ટચ છે, તમે જોઈ શકો છો.
गिलास यहाँ से हटा दीजिए, गिलास लगाओ।
હમ
रख दो सर गिलास।
હમ મિક્સ વેજ સબ્જીનો ટેસ્ટ પણ એકદમ બેસ્ટ છે અને મારું ફેવરેટ દહીં તો છે જ, એટલે આ સો ટકા થાળી મારી માટે તો બેસ્ટ છે છે ને છે જ. પણ ઘણીવાર આપણે એવું બનતું હોય છે કે ગુજરાતી થાળી આપણે ટ્રાય કરી લઈએ છીએ કે ચલો it's okay, બરાબર છે. પણ ખરેખર જો તમારે બરોડામાં રેલવે સ્ટેશન નજીક કોઈ ગુજરાતી થાળી ટ્રાય કરવી હોય અને કહેવાય ને કે ભાઈ ગુજરાતી થાળી નોર્મલી તમે પ્રિફર કરતા હોય તો આ થાળી એકવાર ડેફિનેટલી ટ્રાય કરવા જેવી છે એ હું તમને કહી શકું. અને પ્રાઇસ એકસો દસ રૂપિયા છે, એટલે કોઈ પણ ઓફર કરી શકે છે. અને નોર્મલી ગુજરાતી થાળીની ખાસિયત એ છે આપણે કે આપણે બધી જગ્યાએ ટ્રાય કરીએ તો સ્વાદ આપણે જળવાવો જોઈએ. તો ભાઈ શું કહેશો સ્વાદ વિશે? બંને સબ્જી આપણે ટ્રાય કરી, સ્વાદ કેવો લાગ્યો તમને?
સ્વાદ સારો છે.
સારો છે. અને કોઈ આપણે ટ્રાય કરવા માંગતું હોય તો તમે શું કહેશો, આવી શકે ખરું?
હા, બિલકુલ આવી શકે. બરોડામાં અગર ગુજરાતી થાળીના શોખીન છે તો જરૂર આવી શકે.
હા, એટલે આપણે કહી શકાય અહીંયા કે ભાઈ આપણે તો ભાઈ નાઇટમાં ખાવા નીકળ્યા હતા અને બન્યું એવું કે આપણા મિત્રએ ઓલરેડી ટ્રાય કરી હતી, તો આપણને કીધું કે ભાઈ તમે આવીને અહીંયા ગુજરાતી થાળી ટ્રાય કરો. તો ખરેખર આ વીડિયો બાય ચાન્સ જ બન્યો છે, because અમે ગુજરાતી થાળીની શોધમાં હતા અને મેં વાત કરીને એમને મને કીધું કે ચલો આ થાળી ટ્રાય કરવા જેવી છે. તો આ થાળીને ટ્રાય કરવા માટે હું તમને એટલું જરૂરથી કહીશ કે ગુજરાતી થાળીમાં બે સબ્જી, દાલ, ભાત, પાપડ અને રોટી બધું જ કમ્પ્લીટ છે. એટલે કે ગુજરાતી થાળીનો ટેસ્ટ આપણને અહીંયા પૂર્ણ મળે છે. અને ભાઈ ગુજરાતી થાળીને ગુજરાતી લોકો ના ખાય બોસ, તો કહેવાય ને કે ભાઈ ગુજરાતી થાળીની એક ખાસિયત છે એ ખરેખર આપણને જાળવી રાખે છે. તો આ થાળીમાં ગુજરાતી થાળીની ખાસિયત જોવા મળે છે અને હું આરામથી ખાવાનો છું અને ટેસ્ટ એન્જોય કરવાનો છું, because the taste of this thali, એટલે કે ગુજરાતી થાળીનો જે ઓરિજિનલ ટેસ્ટ છે એ આપણને મળે છે. અને એકસો દસ રૂપિયા નોર્મલ છે, કોઈ પણ ટ્રાય કરી શકે છે અને સારું ફૂડ છે, એક ડિસન્ટ ફૂડ છે, એકવાર તમે ટ્રાય કરી શકો છો. It's good and it's value for money. Hundred percent એકવાર ટ્રાય કરવા જેવું છે. It's really good thali, awesome.